નમસ્કાર, હું જીમી અડવાણી. આપને જણાવતા આનંદ થાય છે કે છેલ્લા 27 વર્ષથી રાજકોટનું આન બાન અને શાન કહી શકાય એવું સૌરાષ્ટ્ર ગુજરાતનું સૌથી વિશાળ અને જાજરમાન ગણપતિ મહોત્સવ ત્રિકોણબાગકા રાજાના સાનિધ્યમાંથી આપ સૌને નમન કરું છું, વંદન કરું છું. આ લોકોને જણાવતા બહુ જ ખુશી અનુભવી રહ્યા છે કે આ વર્ષે તારીખ 27/8થી 6/9 સુધી ત્રિકોણબાગકા રાજા ત્રિકોણબાગ ચોકમાં પધારશે અને ભવ્યથી ભવ્ય મૂર્તિ જે અમે ખાસ નાસિકથી બનાવી છે, આ મૂર્તિ ભગવાન શ્રી વિષ્ણુના સ્વરૂપમાં છે, જે પોતાના ભક્તોને આશીર્વાદ આપતી હોય એવી મૂર્તિની અમે સ્થાપના કરશું. તેમાં રાજકોટના કારીગરો દ્વારા વોટર કલરથી ટોટલ ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું અમે સ્થાપના કરીશું. સાથે સાથે રાજકોટના જે કારીગરો છે એ હીરાઓથી એનું જળતર કામ કરશે અને ત્યારબાદ આ ભવ્ય મૂર્તિ લોકોની ભક્તિ અને પૂજા માટે અમે ખુલ્લી મૂકશું. આપણે જણાવતા બહુ ખુશી થાય છે કે ત્રિકોણબાગકા રાજા જે છે એ એક ભવ્ય અને જાજરમાન મૂર્તિની સ્થાપના કરે છે અને લોકોને ભાવ આવે, એની પૂજા થાય અને જે વિઘ્નહર્તા દેવ છે એ ભક્તોની ઈચ્છા પૂરી કરે, એને જે દુઃખ હોય, જે વિઘ્ન હોય એ દૂર કરે એવી માન્યતા છે. એટલે ત્રિકોણબાગકા રાજા ગણપતિ છે માનતાના ગણપતિ તરીકે પ્રચલિત છે અને સૌરાષ્ટ્રના ગામડે ગામડેથી લોકો દર્શન કરવા માટે આવતા હોય છે. આ મૂર્તિ જે જ્યારે સ્થાપના કરશું ત્યારબાદ સ્થાપનાના દરરોજ સાંજે 8 વાગે મહાઆરતી કરીશું, 9 વાગે સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન છે, રોજ સાંજે 5:30 વાગે સામાજિક કાર્યક્રમોનું આયોજન છે. સાથે સાથે 6/9ના રોજ બરાબર 12:30 વાગે આ મૂર્તિ છે એની અમે વિસર્જન વિધિ માટે અહીંથી ત્રિકોણબાગ ચોકથી લઈ અને ખોખરદળ નદી તરફ અમે પ્રયાણ કરશું. અમારું જે ગણપતિ છે એ સૌથી મોટું ગણપતિ છે અને સૌરાષ્ટ્રમાં આ ગણપતિની પ્રેરણા લઈને હજારો ગણપતિની સ્થાપના થાય છે, એ અમે એના માટે પણ અમે આનંદ અનુભવી રહ્યા છીએ. પણ ખાસ કરીને એક સાર્વજનિક ગણેશ મહોત્સવ મંડળના પ્રમુખ તરીકે સરકારની ગાઈડલાઈન એવી છે કે 9 ફૂટની મૂર્તિ હોવી જોઈએ અને એકદમ એના જે પર્યાવરણના નિયમો છે એ ફોલો કરવા જોઈએ અને ક્યાંય પણ કોઈને તકલીફ ન પડે એ રીતે એનું આ સરસ રીતે આયોજન થાય એવી સરકારની ગાઈડલાઈન હોય છે. આ વર્ષે અમે લોકોએ આપને જણાવી દઉં કે અમારી જે આમંત્રણ પત્રિકા છે એ પણ આટલી સરસ હોય છે, જે લોકો એક દુંદાળા દેવના દર્શન કરી શકે, એના વંદન કરી શકે. અને આ વર્ષે અમે લોકોએ સૌથી પહેલાં જ્યારે સ્થાપના છે 10:30 વાગે, ત્યારબાદ તે જ દિવસે સાંજે 7 વાગે ઇસ્કોન મંદિર દ્વારા ધૂન પૂજન રાખવામાં આવેલ છે. ત્યારબાદ સાંજે 8 વાગે સંતો મહંતો અને અગ્રણીઓ સાથે દિવ્યાંગ બાળકો પહેલી આરતી કરશે ત્રિકોણબાગકા રાજાની. ત્યારબાદ તે જ દિવસે સાંજે ગણેશ વંદનાનો સાંસ્કૃતિક પ્રોગ્રામ છે, જેમાં નૃત્ય નાટિકા છે, જેમાં બાળાઓ સરસ મજાનું સાંસ્કૃતિક નૃત્ય કરશે. સાથે બીજા દિવસે 28 તારીખે સાહિત્ય રંગરથ સાહિત્ય નાટક એકેડમી ગાંધીનગરના સહયોગથી ભવ્ય લોક ડાયરાનો કાર્યક્રમ છે. તેમજ 19 તારીખના રોજ શ્રીનાથજી ભગવાનનો સત્સંગ કાર્યક્રમ છે ત્રિકોણબાગ ચોકમાં, શ્રીનાથજી પધાર્યા ચોકમાં, એ મુજબનો એક સરસ મજાનો કાર્યક્રમ છે. સાથે સાથે શનિવાર 30/8ના રોજ નાના બાળકો માટે શ્લોક સ્પર્ધા રાખેલ છે. નાના બાળકોને એના ધર્મનો ખ્યાલ આવે, શ્લોકની જે છે બોલે અને એને બધા જને આપણે ગિફ્ટ આપીએ એવું આયોજન છે. તે દિવસે સાંજે નાના બાળકોનો ડાન્સ ટેલેન્ટ શો છે.
સાથે 31/8ના રોજ રવિવારે શ્રી મેહુલભાઈ રવાણી છે તેની તેરી ભક્તિ તેરી મહિમા નામનો પ્રોગ્રામ રાખેલ છે. એ ભક્તિસભર કાર્યક્રમ છે. સાથે સાથે 1 તારીખ 1/9ના રોજ હાસ્યનું વાવાઝોડું અને 2/9ના રોજ મંગળવારે રુચિર જાની દ્વારા ભવ્ય ક્રાંતિ બેન્ડ શોના જે કોલેજના બાળકો છે એ દેશભક્તિના ગીતો ગાશે. આ સાથે 3/9ના રોજ બુધવારે ભવ્ય લોક ડાયરો છે, જે વિશાલભાઈ વરુ દ્વારા પ્રસ્તુત કરવામાં આવશે. તેમજ 4/9ના રોજ રામ નામ કે હીરે મોતી આ કાર્યક્રમની અંદર ભવ્ય રામ દરબારનું આયોજન કરેલ છે. સાથે 5/9ના રોજ જાહેર જનતા માટે સત્યનારાયણ દેવની કથા છે. આમાં સમગ્ર જાહેર જનતાને પધરાવા મળવા મળતો છે. તેમજ 5/9ના રોજ જાહેર જનતા માટે દાંડિયા રાસનો કાર્યક્રમ છે. આપને જણાવી દઉં કે રાજકોટના જે ત્રિકોણબાગ ચોકડીના પંડાલમાં જે દાંડિયા થતા હોય છે, પહેલો વનડે ત્યાં થતો હોય છે. આમાં લોકો દુંદાળા દેવના સાનિધ્યમાં રમે, આનંદ કરીને બધાને અમે ઇનામો આપી અને પ્રોત્સાહિત કરતા હોય છે. સાથે બીજે જ દિવસે 6/9ના રોજ પૂર્ણાહુતિ કાર્યક્રમ 10:30 વાગે અને 12:30 વાગે પ્રોસેસન કાઢી ટૂંકમાં ખોખરદર નદી તરફ અમે પ્રયાણ કરતા હોય છે. એમાં પણ અમને કોર્પોરેશન અને પોલીસ કંટ્રોલ દ્વારા અમને સહયોગ મળતો છે. આ કાર્યક્રમોની અંદર અમે લોકોએ લોકોની હેલ્થ માટે આપને જણાવીએ તો રવિવારે અમે લોકોએ બ્લડ કેમ્પ રાખેલ છે. બ્લડ કેમ્પની અંદર અમને લોકોને ખાસ કરીને 31/8ના રોજ બ્લડ કેમ્પમાં સાથે વોકાલ હોસ્પિટલના સહયોગથી બધાને હેલ્થ ચેકઅપ માટેનું પણ ફ્રી ચેકઅપનું આયોજન રાખેલ છે. થેલેસેમિયાના બાળકો માટે ફ્રી ચેકઅપ માટેનું આયોજન છે અને બ્લડ માટે લોકો બ્લડ આપી શકે કોઈ પણ, અને થેલેસેમિયાનું ચેકઅપ ફ્રી કરી આપશે અને વોકાલ હોસ્પિટલનો સહયોગ મળશે એમાં. હું આપને જણાવી દઉં કે ત્રિકોણબાકા રાજા છે એ ગણપતિની સ્થાપના જ માનતાથી કરેલી છે. અમારી એક માનતા પૂરી થતાં એ મન્નતના ગણપતિ તરીકે પ્રચલિત છે. 27 વર્ષ પહેલાં અમારી એક મન્નત પૂરી થઈ હતી, ત્યારબાદ આ ગણપતિ અમે સાર્વજનિક જાહેર કરેલ છે. આ કોઈ અંગત ગણપતિ નથી, સાર્વજનિક ગણપતિ છે. એટલે ત્રિકોણબાકા રાજા સાર્વજનિક ગણેશ મહોત્સવ સમિતિ એનું નામ છે. અને એના હિસાબે લોકો શાંતિથી પૂજા કરે, દાદાને કાલાવાલા કરે, લોકોની માન મર્યાદા જળવાઈ રહે એવી અમારી સુંદર વ્યવસ્થાઓ છે. અને લોકોની ગામડેથી, શહેરોથી, અનેક જગ્યાએથી માનતા પૂરી થાય છે એવા અનેક દાખલા છે. લોકોના મુખ્યત્વે એવું સંભળાય છે કે અમારી મન્નત પૂરી થાય છે. એટલે લોકવાયકા છે કે ત્રિકોણબાકા રાજા એ મન્નતના ગણપતિ છે. બીજી વાત કરીએ કે ત્રિકોણબાકા રાજા શા માટે લોકો એકવાર અચૂક દર્શન કરવા આવે છે? એટલા માટે કે ત્યાં જે અમારી વ્યવસ્થા છે એક સોલિડ વ્યવસ્થા હોય છે, સરસ મજાની સુરક્ષા હોય છે, તેમજ કોઈ પણ ક્ષેત્રે કોઈ ક્ષતિ ન રહી જાય એનું અમે ખાસ ખ્યાલ રાખીએ છીએ. બીજી કે જનતા અમને બહુ સપોર્ટ કરે છે. રાજકોટની અને સૌરાષ્ટ્રની જનતા સ્વયંભૂ લાઇનમાં ઉભી રહે છે. ત્યાં અમારે કોઈ ગાર્ડ કે ચોકીદાર ઊભા નથી રાખવા પડતા. લોકો સ્વયંભૂ લાઇનમાં ઉભા રહીએ, લોકો પોતાના દાદાને મળે યા ભગવાનની પોતાની પૂજા કરે. ત્યાં કોઈ પ્રકારના ચાર્જ કે એનું કાંઈ હોતું નથી. સરસ મજાના પંડિતજીઓને સરસ મજાની પૂજા કરાવી દઈએ, આરતી કરી દઈએ, એટલે લોકોના ગણપતિ પોતાના પોતિકું આયોજન હોય એવું ફીલ થાય છે. સાથે સાથે અમે ઘણા છેલ્લા વર્ષોથી અમે 1 કરોડનો વીમો પણ ઉતરાવીએ છીએ. ફાયરની અમે સંપૂર્ણ વ્યવસ્થા રાખતા હોય છે, તમામ સરકારી નિયમોને ફોલો કરતા હોય છે અને જનતા અમને બહુ સપોર્ટ કરતી હોય છે. એના માટે અમે જનતાના અમે આભારી છીએ.